લાય લાય બાબુ, તારો વારો ભાઈ. આ ભાઈ, આ હરખું પકડા, જીભ બહાર કાઢ. જીભ તો બહાર કાઢતો નહીં. બોલ ભાઈ. સાંભળા છૂટી જા.
મારો ડાયા દીકો. કોનો છોકરો?
હું તારી કીટા હું.
એમ તો છોકરો.
અમારે તો
બસ.
હે.
બુચ્ચા કરી નાખી છોકરા.
તારા બુચ્ચા.
આ.
કેટલા બુચ્ચા એમ આવે પેલે ટાયર લગા પડજો.
બબુ આલે, બબુ આલે, બબુ આલે. લઈ લઈ. આલે જલ્દી દોડ ને. માર માર માર.
અલે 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 અલે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને મજામાં જ રાખે મારી અંગ્રેજી મારી પ્રાર્થના છે. અને વાગી ગયા છે 12:30, એટલે બ્રશ બ્રશ કરી લીધું છે અને પહેલાં બ્રશ કરી ચા તો આજ હોય નહીં. 12:30 વાગી ગયા છે, તો હવે ડાયરેક્ટ જ જમવાનું કાઢી નાખ્યું છે, તો જમી લઈએ. ચણાનું શાક, રોટલી, છાશ અને ઢોકળા. તો મિત્રો, ચલો જમી લઈએ. આપણે જમીને થઈ ગયા છીએ ઉપર અને હવે કરીએ નાહવાની તૈયારી. તો નહીં લઈએ, નહીં લઈને પછી આજનો કંઈ આઈડિયા નથી શું કરવું છે, કશું. મારે બહુ ટપ ટપ પવન ચાલુ થઈ ગયો છે. તો છોકરા લઈએ કાંટો પાણી નાખી. ચલો, આપણે નહીં લઈએ તારે. આપણે થઈ ગયા છે મહિને તૈયાર અને બબુભાઈ શું ગયો છે. તો આપણે નહીને આવીને સુઈ ગયા હતા, 2 કલાક થઈ ગયા. આજે તો નકરું શું શું જ કરીએ છીએ બબુલા. અને અમારા બબુભાઈ જો મસ્તી કરી રહ્યો છે. શું કરે છે?
પડી લાયો.
મારે ખાવાનું. ચા બનાવી દીધી છે. હલો, ચા પીવાની છે. ચલો હલો.
ઓલું ટકાલું.
ઉજાગરા ઉજાગરા બહુ જ કરે છે. આખો દિવસ શું શું કરવાનું? લાવ મારે ખાવાનું, લાવ.
બિસ્કિટ ન કરવાનું.
લાવો લાવો લાવો.
બિસ્કિટ ન કરવાનું.
લાવ. ચલો ગાઈસ, આપણે ચા બની ગઈ છે. ચાના ટાઈમે આપણે જાગી ગયા છીએ. કેટલા વાગ્યા? 4. 4 વાગી ગયા છે. ચા પી લઈએ. અને બબુભાઈ, તમારું પડીકું મુખાઈ જઈશ. ભાઈ બાબુભાઈ, નહીં ખાધું મેં, તોડ્યું છે. જો ખાલી તોડ્યું જ છે. લઈ લે, લઈ લે, લઈ લે. બીજું લઈ આવું? બીજો પૈસા આપું? લે, પૈસા આપું હેઠ લેટ. તો બાબુભાઈ માની ગયા છે, પૈસા આપી દીધા. પૈસા લઈને માન્યો. એ બિસ્કિટ આવ્યું એટલે હવે ચા જાય.
હવે ના જાતો.
લે, બીજું પહેલી વાર જાજી, પેલા ચા પી લે.
Good morning.
અત્યારે ગુડ મોર્નિંગ આજની.
આપણે જાગે તાર ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ શું કહેવાય તારે? ગુડ આફ્ટરનૂન કહેવાય?
ગુડ ઇવનિંગ કહેવાય.
ગુડ ઇવનિંગ કહેવાય?
કેટલું પાસ છે?
પેલું નપાસ. પેલા
પેલું ને પાસ. ચલો ગાઈસ, બોડી પેલું ને પાસ છે.
1થી 5 તો એમને જ કરે.
તો શું શીખવાડ્યું છે તમામ મારા પપ્પાએ?
મારા પપ્પાએ બધું શીખવાડ્યું. મારા પપ્પાએ સાહેબ શીખવાડ્યું.
સારું ચલો, તારા શાળાનો, મારા શાળાનો ફોન આવે. તો બબુ ભાઈ અમારા લઈને આવી ગયા છે બીજું પડીકું. હવે આમ તોડો ને બબુ, આની અંદર શું નીકળશે? ખોલે, ખોલજે, તાર હાથે ખોલજે. લાવ હું ખોલ દઉં, હું ખોલ દઉં. હે ચલો, જો એક તો લાઈન તોડ્યું, હજુ ખાધું નહીં, પણ રિહાણો એટલે બીજું લેવા ગયા. ચલો તોડ્યું, લે હજુ શું અંદર છે? છોકરાઓ માટે
આ પકડો.
શું છે?
હે હે હે.
એ મેગી નીકળી, મેગી. જો મેગી નીકળી, 1 રૂપિયાની મેગી. ફાયદો થયો બાબુ.
શું ફાયદો? ઓલું 5 રૂપિયા નીકળી તો હમણાં 5 નું લાવે તો.
હમણાં 5 રૂપિયાનું બિસ્કિટ, 5 રૂપિયાનું લાવ્યો ને 5 રૂપિયાનું બિસ્કિટ નીકળ્યું આજે. જો ગોળ બિસ્કિટ ચાજીનું કાગળ.
આવું એ કિન્ડર.
હા આવી જો ને બાબુ,
કિન્ડર હે, અંદર કિન્ડર હે.
ક્રીમ Cream
cream cream. અને હવે આપણે ક્યાં જવાનું?
ક્રીમ ખાઈને ખાવાનું.
ધરાક લેવા. બીજું
ચાટીને હવે ખાવા લગાવી દેશે.
બીજું લેવા જવાનું ધરાક ને બીજું. હવે ભેન આપી દેવાનું. હે, એ ચોપડીને ખાઈને ભેન આપી દેવાનું. વાત ચાલાક.
બીજું.
હેડો તો આપણે બજારમાં ધરાક લેવા જઈએ. ચા પી લેટ. ચલો તો ધરાક લેવા જતા હતા, બબુ આવી જતો રહ્યો નીચે અને સ્મિતનો આવી ગયો છે સ્કૂલથી. તો આજે હું પીવડાવું ને બરાબર ના. શું થયું બબુ?
આમાં બિસ્કિટ લગાડ તું બેમાં.
બબુ શું થયું?
આમાં બે સ્ટીક નીકળી તું.
શું થયું બબુ?
આમાં બિસ્કિટ લગાડ તું.
શું થયું?
આ હા હા.
હે બબુ શું થયું?
બાબુ, આવું બિસ્કિટ તો અમને મળી.
બાબુ શું થયું? બિયાણો કે ના બિયાણો તું બાબુ?
બાબુ, આજ અમને આવું
હાથ પગ
એ બબુડે
બિસ્કિટ મળી તું ખાઈ ગયું.
એમને મળે,
ના હોય આવું
ચા
એમને મેં લીધું, એમને મેં લીધું.
હોય આવું. આવું બિસ્કિટ
લે
એ એને રમવામાં મસ્કુલ કે વાપરતો નહીં.
મળી હતું. આવું બિસ્કિટ મળી તું. આવું મળી.
બાબુ, એ બાબુ બિયાણો તું?
હાથ પગ ધો ટકા ટકા, હાથ પગ ધો પેલા.
બિયાણો ચે બિયાણો? જો ખા, હજુ બિસ્કિટ ખા, હજુ વેફર ખાતું.
ગોટો ખાધો વરાણાનો એટલે.
હાલો આવા જવાનું આપણે
હે સત્ય
હાથ પગ ધોઈને ચા પી લે, જવાનો બજારમાં જાય તો.
બજારમાં જઈએ એ બાબુને ધરાક્ષ લેવા માટે, સફરજન
મરાણું.
હાથ પગ ધોઈ લે પેલા,
લેવા માટે.
મરાણું હે.
તો હાથ પગ ધોઈ લે પહેલાં, ચા.
ચા પી લે.
રાત્રે આપણે ગયા હતા ઓર્ડરમાં અને ઘરે થઈ જતી ફાઇટ, એટલે આપણને હજી ખબર નહીં. હવે આપણે જાણી લઈએ કે શું હતું, શું હતું રાત્રે.
બાબુ મારતું તો.
તો બાબુ નાનો હે, તું નાનો હે?
પછી શું થયું?
પછી એને માર્યો તો.
બબુન મારવો હોય ને હેઠો કરીને મારવો હોય.
તે બબુન તે માર્યો?
જન્ના મોટો હોય ને એમ. તો એ મોટો હોય એ નહીં સમજતો લગી રહી.
તે બબુન માર્યો તો?
મારે જ તો ને દબાઈ દીધો તો ઓલા ટુબલા ને બુબલા લઈને એવી ચાપટ મારી હતી ને એને.
હા.
આ તો તે પેલા શું કામ મારતો?
તો તાર ના મારાય, તું મોટો હે, તું નહીં સમજતો.
આ તો લપતો તો ઘડી ઘડી લપકું લઈને જતો રહ્યો હતો.
પછી હું કહું ને એટલે મારી સામું થાય મને પાછું મારવા દેવા મળે.
પેલા મને મારતો તો.
તારે હામું નહીં થવાનું.
અને પેલા મને મારતો તો.
હા, પેલા મને આ એ ઓછા તો નહીં જ દિલ્હીને તો.
તને મારતો તો? તે ભયાન માર્યો, પછી ભયા તને માર્યો, તો તાર મમ્મી ચાહીને વચમાં આવી.
એ જ કહું.
ના.
હું ઉપરાણું લઉં એટલે આનું.
હા.
તો પપ્પાએ મારું ઉપરાણું લે પછી તને મારશે.
એમ પપ્પા ના મારે ને પપ્પાને ખબર પડવી જોઈએ ને કે કુનો વાંખે ને કુનો નહીં.
પપ્પા મારેગા ના હોર પાડ દેગા.
કિસકો કિસકો વાસર પાડ દે કે.
તેરે કો, તેરે કો. પછી વાત આગળ મને પૂરી કરો પેલા. શું હતું પછી? હા, તે તાર મમ્મીને લપકું ચેટ લીધું પછી?
હે?
હા.
પાટણ. આ દીકરો ગયા.
તો પાડા તાર મમ્મી તને ધોળે ધોળે મારવા માંડી. તો મને
ફોન જ મેં લીધી એક મને હામો થયો.
એ નહીં તો એ બરાબર છે.
મેં એક જ વાર
પછી મને ફોન કર્યો તો હું હલો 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 કરો, કોઈ બોલતું જ નહોતું. કોને ફોન કર્યો હતો?
મેં.
એ પેલા આમ સાઈડમાં રાખ. તે ફોન કર્યો તો વાત કેમ નથી કરી? હા, ફોનમાં વાત નથી કરાતી?
રોગું આવતું.
રોગું આવતું હતું?
હા,
મેં.
તું ગુંડો થઈ ગયો હે,
રોવે બોલ.
શું?
તારા સાંભળા છૂટી જા હું.
મારો ડાયા દીકો કોનો છોકરો એમ તો
હું તારી કીટા હું.
હે, આ માટે તો આ માટે.
ઉપડો.
અરે બુચ્ચા બસ.
અલે
હે,
બુચ્ચા કરી નાખી છોકરાએ.
તારા બુચ્ચા કેટલા બુચ્ચા એમ?
આ કલર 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 બુચ્ચા.
તું બસ તારું ભાગી જ જાય બધું.
માં કિન્ડર જોય પગી
તારું ડાચું ભાગી નાખવાનું હોય એક ટોલમ.
વાહ, પાછું પહેરું.
કેટલી વખત આપણે બજારમાં જવા માટે ઊભા થયા? હે, બે વખત બજારમાં જવા ઊભા થયા, પાછા બેસી ગયા.
લે.
હવે જવાનું હે?
ચા પી લે પેલા તું, લુગડા બદલી.
આ લેવું હે.
તું જાય સ્કૂલના કપડાં બદલાઈ નાખ અને પછી ચા પી લે ને પછી જઈએ. હવે ફાઇનલ ત્રીજી વખત ઊભા થવાનું એટલે જતું રહેવાનું હો. બાબુ, બે વખત ઊભા થઈને બેસી ગયા આપણે હો.
શું લેવાનું બાબુ? એ બાબુ, બજારમાં શું લેવાનું?
નમક નમક.
રમકડા બસ, એના તો રમકડા.
શું?
પોતી લે સમય.
હમ.
લે મહિમ.
તને ચક્કુ લઈને કાપી નાખે.
અરે તારા આના બિસ્કિટ ખાવાની હું આના આ બિસ્કિટ આપે ને એ ખાવાની. અરે એના કરતા ક્રીમ ચાટી ચાટીને એમ ભેગા કરીને મૂકી દેજો. ડાયો છે બહુ.
ડાયટ છું કે.
ખાવ.
હમ.
ખાવ.
ના ભાઈ, આમાં તો જો નકરું તારું છે ને થૂક જ ચોટી હોય બધા. હમ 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 જો નકરું થૂક જ ચોટ્યું હોય.
સીડાય હોય કે ને.
રાખ દો, મારું હે. એ ભાગી છું, રાખ દો. એમના એમના હકે એમના.
હમ. ચાલ, ચા પી લાવો.
ઓલું આખું મેલાનું ટિફિન.
મેલું.
કાઢીને મેલ દે ઠેવલામાં દોડિયા.
આ ગો મેલું ગો મેલોનું.
ના, લોકડો ને મેલા.
કયો થેલો હે એનો એનો.
જો ચો ભાગી વાર્યું? કોને ભાગી વાર્યું તે?
એ તેની પાડી કે પાડ્યું મસ્તી કરું હું.
લુગડા વારેલા જો, નહીં મસ્તી કરવી એ ભલે. અમાય નહીં મસ્તી કરવી. બધું પહેરી જા સોફા મોફા ને છે ઉતર ને મારે શું લુગડા તોરા થશે.
બાપા પકડો.
જોજે.
એના પાસે.
ના, હવે નહીં. જો સોફો ચેવો કરી નાખ્યો ઘડીક વારમાં તો.
ના ફી.
આખો રે. પડી જાય, ફોટો ફૂટી જાય.
એમાં જ રાખો બે.
હમ.
ઊંચો કરે.
ના, કશું વાંચો.
આ
શું બગડ્યું? વાંચો કરો.
તારું તારું.
હમણાં જ પડે રે. તારું થયું.
કેમ મારે? કેમ મારે?
તારું થયું હે.
કેમ મારે હે?
તારું થયું તું તો.
બોલો.
હા, તારું થયું તું. આખો રે તે. આમ જો, આ સોફા જેવો તારો કર્યો. આમ જો, આમ જો, આમ જો, આમ જો. ચાંદી વારો હું લુગડા અને આ ઘડીક વારમાં ફેરી વાર્યા.
બીજું બીજું.
હવે નહીં.
મારી મારી પે કે મને મારે હે. હા, મારી છો આગળ હેઠ બે વારો નખ્યો હે બાપા.
ચલો, બબુ ભાઈએ બોલીને મસ્તી કરાવી અને રોવાઈ દીધી છે, તો બોલે રોવા બેસી છે. એ રોયા રોયા ઉપર મારવાની એમ? હા હા, એટલે છોકરો રોયા ઉપર મારે.
નખ કાપો, એના નખ કાપો.
ચાકર વાગ્યું?
નખ વાગ્યો.
ચાકર વાગ્યું? બતાવી આમ કરી. ચાકર ચાકર આમ કરી બતાય, આમ બતાય.
આંખે વાગ્યો. આય વાગ્યો. બીજી દર થાતો જાય જબ્બર.
એ પડ્યો, એ પડ્યો.
હાવણી લાજે ટકા, હાવણી લાજે.
એટલે આ બબુ મારશે હો, બહુ મારશે.
ઉપરાણું લોહી જ નકામું, આનું ઉપરાણું લોહી જ નકામું. ટકા હાવણી લાય ફટાફટ, ગોતે હે જો, લે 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 લે, વાંચ જુએ.
ઓલી નેચી પડી છે, નેચી પડી, નેચી પડી, અરે નેચી પડી જો આવી.
હાવણી ચીજ.
આ પડી હાવણી, ઓલી ટાયર લગે પડી જો.
બોલે બોલે બોલે.
તાર્યો ગાંડો.
લઈ લઈ અરે જલ્દી દોડ ને, માર માર માર.
અલે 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 અલે, બાબુ, એ બાબુ માર પડ્યો, એ બાબુ માર પડ્યો. અય રો બાબુ રોવા માંડ્યો જો. ખાલી ખાલી રોવો જો. હવે રોવરાઈને મેઠી મારે છે બાબુ. બાબુ માર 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 માર, બંધ થઈ જાય. બબુ ભાઈને નખ કાપવાનું ચાલુ કરી દીધું છે. આ નખ કાપી નાખ્યા. આજ શું વાત થયો?
બંધ થઈ જા, શુક્રવાર.
શુક્રવાર. ચલો, શુક્રવારના કપાય ને?
કપાય તો કાલ ના કપાય.
ચલો, બહુ ભાઈને નખ કાપી અને જોઈએ પછી શું લેવા બાબુ?
શું લાવ?
ત્યાં શું લાવવાનું બોલે કરવાનું? હે, શું લાવવાનું? હે?
રમકડા.
રમકડા તો બધામાં મેરામાં તું ચેટલા બધા લાવ્યો? હે?
ચડે થયા નખ. બેન આજ તો કે તમારો છોકરો તો એવો કંટાળો લેવા આવે હે ને કે જબ્બર વિચિત્ર હે કે.
ચમ? હે બાબુ, બાબુ તારી ફરિયાદ આવવા માંડી છે.
એને ચિરાગ બે.
ને લે, શું કરતો હોય તું? બાજતો હે છોકરા તે બેન મારે છે હો પછી.
કેટલા ના જો મેલો.
હું તારી જીભ પકડું, તાર બોલવાનું એટલે હું કહું એમાં. બહાર કાઢ, બહાર જીભ બહાર કાઢ, બોલ મમ્મી.
મમ્મા.
પપ્પા, પપ્પા. લાય લાય ભરતી લાય, મને કહે. એ બીજું એટલે હવે તામીન પકડ, તામીન જીભ પકડ.
કા કા.
એ કંતા તો તીખા તીખા આદો કે મરચા વાળા
એ ચકલા ટકા.
લે લે હવે લે, પણ જીભ કાઢ બાર.
કંતા તો.
હાલો, હું વારો બધાનો વારા પછી વારા પછી કરો. હાલે ભાઈ, લે ઉભો રે, અમાર કોને ઉભો રે, બહાર કાઢ, બહાર કાઢ. બોલ ભાઈ, પકડવા દે. જીભ બહાર કાઢ, જીભ,
મમ્મી.
મમ્મી કો બઈ મમ્મી.
જીભ બહાર કાઢ, જીભ. ભાઈ,
મમ્મી.
લાય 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 લાય, ફટાફટ ફટાફટ લાય.
મારો મારો મારો.
ભાઈ, બધા યાર ભાઈ, બકરી છોડું.
શું કંદા તમારે?
લાય લાય બાબુ, તારો વારો. ભાઈ, આ ભાઈ, આ હરકું પકડા, જીભ બહાર કાઢ. જીભ તો બહાર કાઢતો નહીં. બોલ ભાઈ. લાય તારો તારે ટકા, તારા મમ્મીની પકડ જીભ.
ટકા થઈ જાય
ના, નહીં
પકડ બાબુ, પકડ જા, પકડ પકડ પકડ, ઓ પકડ,
માર નહીં પકડવી. ના ના, આવતો નહીં. આ તીખા તીખા એ ના મોટું બરે.
લે લે લે, પકડ પકડ બરાબર.
હમ હમ પકડવી મારે.
ના, પકડ પકડ. હું કઈ બોલવાનું હો બાબુ, પકડ પકડજી બાબુ, બાબુ પકડે તો હાલો બજાર મને લઈ જાઓ. બાબુ, બજાર મને લઈ જાઓ. પકડ પકડ, જીભ પકડ. ભાઈ ભાઈ,
આ એ બકરી.
બકરી.
છોડું.
થોડું.
વડ.
તો ગાઈસ, તમે પણ ટ્રાય કરજો. ભાઈ, જીભ પકડીને. ચલો તો હવે જઈએ બજારમાં આપણે. ચલો તો આપણે નીકળી ગયા બજારમાં જવા માટે અને બાબુભાઈ થઈ ગયા છે તૈયાર. બાબુભાઈ,
ચાલુ છે, ચાલુ છે.
ઓય, શું લેવાનું તારે? તારે તો સાણા માનો બે રે, બરાબર, મસ્તી નહીં.
કેરા.
ચાય ભરાઈ.
હું હવે ચાલુ ચાલુ.
ચલો, ફાઇનલી પહોંચી ગયા છે ફ્રૂટ લાગીએ ને જઈ બે આ કાઢીને બે એટલે તો આપણે લઈ લીધું છે અને હવે જઈએ ઘરે. બાબુ, લઈ લીધું ને બધું?
પપ્પા, હોન્ડા.
સિંગ તો હમણાં રાતે લેતા આવું.
પપ્પા, હોન્ડા બાઈક.
અંદર બજારમાં નહીં જવું.
પપ્પા, Honda bike.
હા. હોવા, ચલો હવે ઘરે.
તો અમે આવી ગયા છીએ ઘરે, દ્રાક્ષ ને બોળા ને દાડમ ને બધું લઈને. તો આપણે આવી ગયા બજારમાંથી ઘરે અને બહુ ભાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે અને આપણો વિડીયો કરીએ હવે એન્ડ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં બતાવી દેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ નવા હોય તો કરી નાખજો અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ટાટા, bye bye.